Welcome back. વિરામ બાદ આપનું સ્વાગત છે. વર્ષના અંતિમ દિવસને યાદગાર બનાવવા માટે સુરતની કોલેજોમાં ઉજવણી કરવામાં આવી છે. શહેરમાં આવેલી વિવિધ કોલેજોમાં અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેમાં suit and sari day, fashion show, DJ party અને ફન ફેર સહિત વિવિધ કોમ્પિટિશન પણ કરવામાં આવ્યા હતા. કોમ્પિટિશનમાં જીતનાર વિદ્યાર્થીઓને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓએ મન મૂકીને ડીજેના તાલે નાચીને આનંદ લીધો છે. કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓ સાથે કોલેજ સંચાલકોએ પણ સાથ આપ્યો.
आज साल को 31 दिसंबर को इतना ज्यादा यादगार बनाया। मैं अपने जजेस, प्रोफाउंड जजेस को भी thank you बोलना चाहूंगी for making me win the trophy. बहुत मजा आया। Thank you Abhishek sir, thank you Sasma, we loved it. बहुत मजा आया। हमारे इधर फन फेयर ऑर्गेनाइज हुआ था, रैम्प वॉक था, डीजे एंड बहुत कुछ है। It was सच में बहुत मेमोरेबल है। अब ये साल, ये दिन हमेशा याद रहेगा कि इतना डांस किया, इतना फन किया। आज हमारा सूट एंड साड़ी डे था, जिसमें रैम्प वॉक था और पीछे फन एंड फेयर ऑर्गेनाइज हुआ था। सूट एंड साड़ी, मेरे सारे फ्रेंड्स, हम सबने सूट और साड़ी में ड्रेसअप किए थे।
આજના દિવસમાં અમે લોકોએ ખૂબ ઉજવણી કરી છે અને રેમ્પ વોકનું અહીંયા આયોજન કરવામાં આવેલું હતું અને એ બહુ જ ખૂબ જ સરસ હતું. પહેલા તમને પેરમાં બોલાવેલા અને પછી બધાને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું છે અને આ ઇનામ વિતરણ બહુ સારી રીતે કરવામાં આવ્યું છે. જે લોકો યોગ્ય હતા તે લોકોને જ આપવામાં આવ્યું છે અને બહુ જ સારી રીતે અહીંયા ઉજવણી ચાલી રહી છે. તમે લોકો જોઈ રહ્યા છો. ડીજે માટે બહુ જ ઉત્સાહ છે. આ યર હવે પૂરું થવા આવ્યું છે અને છેલ્લા દિવસે અમે આ રીતે માણી શકીએ છીએ, અમારા માટે બહુ જ સારો દિવસ છે.
કરો ડાન્સ કર્યો છે, સૂટ એન્ડ સાડી ડેની ઉજવણી થઈ રહી છે એ બહુ મજા આવી રહી છે. અમારી કોલેજમાં બહુ મસ્ત ડેકોરેશન અને બધું જ બહુ સરસ કર્યું છે, એટલે આવી જ આવી ઉજવણી થતી રહે એવી મારી શુભકામના. 31st અમારું જોરદાર જાય છે. બહુ ડાન્સ કર્યો, વધારેમાં વધારે ડાન્સ કર્યો આ વખતે બધા કઈ.